સાબરકાંઠા બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા મુકામે ભગવાન રામની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે તખતગઢ ગામમાં પણ દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
જય શ્રી રામ. બાવીસ તારીખનો માહોલ પૂરા વિશ્વમાં આપણે જોઈ શકીએ છીએ કે દરેક હિન્દુ સનાતનીઓમાં એક ઉત્સાહનો અનેરો આનંદ છવાયેલો છે. તો આ બાવીસ તારીખ બાવીસ જાન્યુઆરીના તખતગઢ મુકામે ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. દરેક શેરીને શણગારવામાં આવી છે, જેમ કે અવધપુરી હોય એવી રીતે જ અમે આ શેરીઓને, આખા ગામને, આ મંદિરને અમે સજાવવામાં આવ્યું છે. પૂરા જોરશોરથી યુવાનો, વડીલો અને માતાઓ બહેનો પૂરા જોરશોરથી છેલ્લા પાંચેક દિવસથી તનતોડ સજાવવામાં લાગી રહ્યા છે. આજે વિશેષ બાવીસ તારીખે આપણે જ્યારે રામલલ્લા બિરાજમાન થવાના છે અયોધ્યા ધામમાં, ત્યારે બારને વીસે મહાઆરતીનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો છે બપોરના સમયે. ત્યારબાદ રાત્રિના અમે બે વાગે બપોરે શોભાયાત્રા અમે કરવાના છીએ, જેમાં અમે રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી તથા રામાયણના વિવિધ પાત્રો એની અંદર ભાગ લેશે અને ડીજેના તાલ સાથે આખા એ ગામમાં અમે શોભાયાત્રા કરવાના છીએ. ત્યારબાદ દરેક સોસાયટીમાં એ રામ ભગવાનનું ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત કરવાનો વિચારધારા અત્યારે કર્યો છે અમે. ત્યારબાદ સાત વાગે ભોજન મહાપ્રસાદ, સમગ્ર ગામ એક પાથરણા ઉપર બેસીને ભોજનનો મહાપ્રસાદ અમે બધા માણીશું. ત્યારબાદ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા રાત્રે નવ વાગે દરેક પોતપોતાના ઘરેથી આરતીનો કાર્યક્રમ અમે, એટલે મહાઆરતીનો કાર્યક્રમ અમે રાતના સમયે રાખેલો છે.
નમસ્કાર. બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે જે રામચંદ્ર ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવા જઈ રહી છે, ત્યારે અમારા તખતગઢ ગામની અંદર અમારો તખતગઢ ગામની અંદર અમે એવો માહોલ અત્યારે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યાં અવધપુરી છે અને અહીંયા જાણે દિવાળીથી પણ વધારે બધામાં ઉત્સાહ જોવા મળે છે. બધી શેરીઓની અંદર જુદા જુદા મહોલ્લામાં બધે વિસ્તાર વાઇઝ સુશોભન કરવામાં આવ્યું છે. બહેનો એકદમ ખુશખુશાલ થઈ બહેનો તોરણ બનાવી પોતાની જાતે અને મંદિર, બધા મંદિર ગામની અંદર છ સાત મંદિર છે, બધા મંદિરોને એને શણગાર્યા છે. બહેનો અમારી બહુ ઉત્સાહ ઉત્સાહભેર બધામાં ભાગ લઈ રહી છે. તખતગઢના ગામનો એટલું સુશોભિત કરવામાં આવ્યું છે કે આખી અવધપુરી અહીંયા ઊભી કરવામાં આવી છે. અમારી તખતગઢની બહેનો ઉત્સાહમાં કંઈક કહેવું પડે એવું નથી. અમારે
બાવીસ તારીખે વિશેષ શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અમાર અમારે બાવીસ તારીખમાં જે તખતગઢ ગામની અંદર બપોરે બાર વાગે આરતી ઉતારવામાં આવશે મંદિરની અંદર રામચંદ્ર ભગવાનની, અને બે વાગે શોભાયાત્રા કાઢવામાં આવશે. પછી સાંજે આખા શોભાયાત્રા આખા તખતગઢ ગામની અંદર ફરશે અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર બધા ઘેર ઘેરથી પોતાને ત્યાંથી આરતી લઈ આવશે અને સજોડે આરતી ઉતારશે અને ઘેર ઘેર બધા રંગોળી પૂરી, દીવા પ્રગટાવી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો છે અમારા તખતગઢ ગામની અંદર.
શું નામ આપણું?
મારું નામ રસીલાબેન ભરતભાઈ પટેલ.